અહીંયા મારું બેટું તો મેં અહીંયા કાળિયાના ઘરે રહી અને કોક આયોજનનું કર્યું હોત તો કોક ખાવાનું. અમે કેટલા દાડાથી ઈચ્છા થઈ ગઈ છે કોક ખાવું છે. અહીંયા મારું બેટું આજ તો પરોઠા બનાવશો બરાબર. હા, અહીંયા કાળિયાને પૂછવા દે. અહીંયા મારું બેટું કાળિયાને જ કોક એ કાળે.
હા.
અહીંયા એ વાત કો, આવો બારે, આવો બારે. અહીંયા મારું બેટું. એ અરે ઓય ઓય, અહીંયા મારું બેટું મારે કેવું શું ખબર છે?
શું વાત, શું વાત? હા.
મારું બેટું મારે થોડો ખાવાની ઈચ્છા થઈ ગઈ છે, પરાઠા ખાવા દે.
પરાઠા?
ઓય અલ્યા મારા ઘરે બનાવવા હતા.
હા.
અલ્યા પણ ઓલે આપણે એક કુટુંબ ઓલ્યા નહીં ત્રણ ભાઈ રહ્યા.
અલા ઓય.
એ મારા બેટા લેટુઆ છે અને ભાળી જાય ને તો મારા ઘરે આવે અને મારા ઘરે કાયમનો એક ઓટો હોય છે અને તમારા ઘરે કહારો ઓછો છે ને એટલે પરાઠાનું આયોજન તમારી એ કરો.
હા હા.
અને તારે ભાઈ ઓલો વિશાલ રહ્યો ને એને બોલાવતા અને દુકાનેથી બધું સામાન લેતા આય.
હા.
હું એટલા ઘડી બધું તૈયાર કરું ગેસના બાટલા ઉપર અને ઓલા ભાળે ને તો કેતા નહીં કોઈ હો. હારું તું તાર ભાઈને કે અને ઓલી સામાન લઈ આવજો.
હારું.
મારું બેટો આ જો પરાઠા બનાવવાના છે. યાર મારું બેટું યાર ગેસના બાટલા બાટલા સીતો ખરી હો. હા.
બરોબર.
હા.
સતમ જ્યાં હતા?
આ એમના ખાલી આયા હતા.
એવું એમ?
હા.
કી બાજુ જવું છે?
હવે ઘરો હમું જાવ છે.
એવું એમ? સારું જતા. પરેશામાં કંઈક ગડબડ લાગે છે હો.
સાચી વાત છે.
પીછો કરવાની જરૂર છે આ એની એમ. આજે કંઈક પ્રોગ્રામ, આજે કંઈક પ્રોગ્રામ લાગે હા એને એમ.
કોક તો લાગે છે. હા, પીછો કરના પડેગા.
કશો વાંધો નહીં, હેડો પીછો કરીએ આપણે. હે એને જબલું હતાડ્યું એટલે મેં તને પૂછ્યું કે આજે પીછો કરવાની જરૂર છે એમ.
હા, કોક તો છે એમ તો.
કશું વાંધો નહીં, આટલે ઉભો રે, શું કરે છે એ દેખીએ આપણે એમ. અહીં અંદર જતા રહે.
એ મારું બેટું આ બે છોકરા ચેલે ગયા? હમણે કોક નક્કી આવી જાય અને એમાં મારો બેટો તું આગેવાન આવ્યો તો આખી પથારી ફેરવીને મેલ છે તી. મારા બેટા કેટલે ગયા રે? અરે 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 હવે વલ્યા છે મારા બેટા. લ્યા, હેડો કી હેડો. લે ફૂટું ચાર ના આવો છો.
હેડો, તૈયાર કરીને જ મેલ્યું છે ને.
એટલે તમને કોઈ ભાલ્યા જ નતા ને?
ના.
એ ભાલ્યા તો સારું. એ સકોલે સકોલે. આ તો વિશાલભાઈ, આ તો પરાઠા બનાવવાનો વેત કર્યો મેં તો.
હા. ઓહો.
યા વાટ દો, હું તૈયાર કરું. એ ફટોફટ, એ ફટોફટ વાઢો. એ હમણાં ગમે તેમ કરીને પરાઠા ખાવાના છે. એ મારું બધું
પકડ પકડ પકડ.
લાવજે હટ વાટો કે અને આઈ બિલ સાઈડ ઓટો માર દે. ઉલ્યા છે નહીં
બરોબર.
કોઈ નહીં તો સારું છે.
ના નહીં આવતું કોઈ.
વાત કે કાળિયા મુઆ તારે એકલાને ખાવાનું, મારે ખાવાનું મુઆ તેમ. ચાલો આ કાળિયો બસ ભાઈ જેટલો ઘણો. એટલે આવજે, આ તો પરાઠા બનાવવાની એ હમણે તો કડીકમાં પરાઠો. અરે ઉલે નો રાખ દઉં મારા બેટા લેડુઆ દે.
બરોબર બતાવું.
હમણે આ ચેવું થાય ખબર કાળિયા, આપણે તો ખાતા મુઆ થાળી પડ્યા હોય તો લઈને ઉડી અડે છે.
હા,
એવા લેટુઆ દે ત્રણ ભાઈ.
એ તો પાછા આપણને ખાવાય નહીં જે.
હવે તો હમણે પરાઠો એક થાળી લે, એક થાળી.
આપણી આ છે જ.
કાળિયા પરાઠો તો મારો બેટો જબ્બર પડ્યો છે.
હમ.
આ જો કે આજ તો મજા આવી ગયો.
હા હા.
કાળિયા મોકો એમ કર, તું લ્યો શેતરમાં લ્યો ખૂણા આપણે હેદનો નહીં પડ્યો એ લઈને આવતો રે દાદી, હટાવ દે. અરે વિશાલ, આપણે આજ તો પરાઠો ચેવો બનાવ્યો.
હારું. હમ. ઓલા તઈને આઈ ના ના કરે.
ઓહે હા હા, અમાર ગેસ ને વળી ફોક મારા મુજ ગોડો ગેસ ને મુआ ફોક માર.
ઓઠાડો.
અરે થોડોક મીઠું નાખો
નાખો નાખો, ખારો ના કરતા.
જો, ખાર જ નહીં કરું એમ તો હારો કર્યું.
કારીગર છો?
અલ્યા મારા જમાના આ તો હવે શરીર કંટો થઈ ગયો ના કે મારા દેવા તો કોક પરાઠા બનાવતો. ક્યાં બોલ્યો બસ.
એમ કરે તો આઈ જા.
હા, બસ આમાં અંદર જતા રહો, ના મને જોવાનું
આપણે શેરીથી રે.
ના અહીંથી દેખું હું, તમે ઉભા રહો.
વિશાલ તો મજા આવી ગઈ હો.
હા,
આ તો આડો કર્યો
લેટવા તો મારા બેટા હશે ને, આપણ કે છે એમ લેટવા એમ હે?
સાચી વાત છે.
મારા બેટા ઓલા તઈ ના આઈ દે ઈરા લેટવા દે મુગા લેટવા.
હા, લેટવા તો ઈ હે એમ આપણને કે એમ.
એક નંબરના લેટવા છે આખે ગામના.
ઓય ઓય આ તો એ મજા આવી ગઈ. આમ મહિનાથી પરાઠો ખાવાની ઈચ્છા હતી.
દેખવા આવી છે ને આપણે કે
હા, આપણને કે છે એમ લેટવા એમ.
બે દાડો આખો દાડો ખા ખા કરે.
હા,
વિશાલ પરાઠો તો બની ગયો છે.
હા હા.
અરે મોકો એમ કરશે, ઓલી થાળી આલ દે પોતાની થાળી લેરા.
શું? લ્યો.
તો પરાઠો ખાવાનો ઈચ્છા થઈ ગઈ. એ મને આમ માતાના દોવલ્યા તઈને લેટું આવી ગયા ને તો આ એક પરાઠો છે ને એ એનું આ પોદળું હાથમાં નહીં આવે, મને ખબર છે.
હમ. હા.
હું આ એ કોઈ દે લેટું આ એ અમાર બધો
ઈ છે લેટવા ને આપણને લેટવા કે છે.
એ હું એમ કરશે તો એ માર બધું છે બે છે
શું?
બે દાડો ચા આખો દાડો ખા ખા કરે.
કલાડી કરવા.
હા
એ એને કોક નવું આયોજન કરજો.
જોજે સોના સોના ખાય.
હા
હા, આપણે થોડું મોટું આયોજન કરો.
આપણે એના પૈસા તો આપણે કેવાના આયા.
હા.
હવે શું કરશે એ છોકરા? એ ફોન કહીશો ભાઈ લાવ દાદી.
દોહો એવો છે જ.
એ છોકરા પાણી તો લાવ્યો મલાઈ ગઈ. એ વિશાલ તો હવે બેસ્ટ, હવે આપણે ખાવાનું ચાલુ કરો.
હા. લેવું યાર.
એ મારું એ મરાયા.
મરાયા.
હે પરખાબા,
એ આવા
હા.
લેટવા તો તમે છો ને અમને કહો છો લેટવા એમ?
અલ્યા ચમ
હા, અમે ચાર ના આવી જાવ આપડે હરા એમ.
અલ્યા એ બગાડ્યો આ તો પતો તો યાદ હું ચો પતો.
હે
ઈ દાડે માર ઘરે ચા મેલી તાર બે રકબે ઊભી જતા ને મન લેટવો કો અમર તને
અલ્યા મારું પીડું મારા તો છોકરા બંધન છે.
હા,
આ પલાટો તો મને એવું લાગે છે કે આજ કાઢું કામ છે.
હતાડો ને દોહવા
તમને મળશે ને. અલ્યા દેવા જા કે અલ્યા લે ખા. અરે તો મુએ કર્યો.
લો ભલે તમે બનાવ્યો આખો પરાઠો.
અલ્યા હવે શું ખાય પલાટો?
લો લો લો.
હે
લવ છે.
અલ્યા આટલું ખાવા જેમ કે આ તો મુઆ લેઠું આ પલાટો ખાઈ ગયા. યાર વિશાલ આયોજન કરે ને સોન સોન કરો મને માતાના ભાઈ આ તઈને લેટું એ તો આખો ખેલ બગાડ્યો.
લા લેટવા દોહા તું છે.
મરાઈ ગયો મરાઈ ગયો. આ અલે હું આ છોકરાને તમને હાથ વાજ મિલતો તો મું કીધું પરાઠો ખા બધા ભેળા થઈ.
છોકરા આવતા હતા એ લઈને આવતા હતા, શેમાન હતાડ્યું એટલે અમે પછી પીછો કર્યો એમ.
હા એવું એમ.
હા
દોહા તું ચાલે લેટવા છે, અમને ખબર છે ને અમર હાથે તું એવો લાગે.
અરે મેં કીધું મેં કીધું એમ બોલાવ ભાઈ લે ખા, લે છોકરા તું ખા,
હા હા,
ફરમલા હોય બે
લે ખા,
લે તું એ ખા.
લે ખા,
લાવ
એ વિશાલ
તમે ખાઈ લેટલો આ પૂરા ના આપણે
પેલી એક વાત કહે.
લો બોલા.
એ હારું આવજો.
એ હારો આવજો.
હવે આમાં કોઈ દાડો તઈને ભયન લેટવો ના કહેતો ને રાત છે અમે થઈને.
એ હારું હવે આયોજન કરશે ને તો મોડું કરશે, સારું કરશે, પણ એને ખબર પડે એવું કરશે જ નહીં આયોજન. ક્યાંક ખેતરમાં જઈને આયોજન કરશે.